તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. ટેરિફની ધમકી મુદ્દે ટ્રમ્પે બ્રિક્સ પર શેખી લગાવી છે. અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે દાવો કર્યો છે. જે મહત્વના મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે તેમાં અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે દાવો કર્યો, કોઈપણ રાષ્ટ્ર પર 150% ટેરિફ લાદવાના કારણે બ્રિક્સ તૂટી પડ્યું છે તેવું ટ્રમ્પનું કહેવું છે. બ્રિક્સ વૈકલ્પિક ચલણ રચી ડોલર અવમૂલ્યન કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. ટ્રમ્પે ચેતવણી આપી, આવું પગલું ગંભીર આર્થિક દંડમાં પરિણમશે તેવું કહ્યું છે. તો ટ્રમ્પે દાવો કર્યો કે તેમની ટેરિફ ચેતવણીના કારણે બ્રિક્સ રાષ્ટ્રો યોજના પડતી મૂકી છે. તેમણે જણાવ્યું કે હવે બ્રિક્સ તરફથી કંઈ સંભળાતું નથી, માટે કહી શકાય કે આ સંગઠન હવે નબળું પડી ગયું છે. તો ટેરિફની ધમકી મુદ્દે ટ્રમ્પે બ્રિક્સ પર શેખી લગાવી છે.